ડીસાના નાની આખોલ ગામે રબારી ટેકરા વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા 11 શખ્સોને ડીસા તાલુકા પોલીસે ઝડપી લીધા છે. પોલીસે જુગારીયાઓ પાસેથી મોબાઈલ ફોન સહિત રૂપિયા 14,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી તમામ સામે જુગાર ધારા કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ડીસાના નાની આખોલ ગામે રબારી ટેકરા વિસ્તારમાં જાહેરમાં જુગાર રમતા 11 શખ્સોને ડીસા તાલુકા પોલીસે ઝડપી લીધા છે. પોલીસે જુગારીયાઓ પાસેથી મોબાઈલ ફોન સહિત 14,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરી તમામ સામે જુગાર ધારા કલમ હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ડીસા તાલુકા પીઆઈ SM પટનીની સૂચનાથી પોલીસ સ્ટાફના માણસો બુધવારે મોડી સાંજે આખોલ ચાર રસ્તા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે નાની આખોલ ગામે રબારી ટેકરા વિસ્તારમાં કેટલાક શખ્સો જાહેરમાં જુગાર રમી રહ્યા છે, જેથી પોલીસે તાત્કાલિક તપાસ કરતા રબારી ટેકરા વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં ટોળું જુગાર રમવા બેઠેલું હતું. પોલીસને જોઈને જુગારીયાઓમાં ભાગદોડ મચી હતી. જોકે પોલીસે જુગાર રમતા 11 શખ્સોને ઝડપી લીધા હતા. તેઓની પાસેથી અંગઝડતી તેમજ દાવના લગાડેલી રોકડ મળીને ત્રણ મોબાઈલ સહિત રૂપિયા 14,110નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે ઝડપાયેલા જુગારીયાઓ સામે જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જુગાર રમતા ઝડપાયેલા શખ્સોમાં પ્રવીણભાઈ ગણેશભાઈ લોહાર, આખોલ નાની, સાગરકુમાર દલપતભાઈ પરમાર, અજાપુરા, અનિલકુમાર જેસંગજી માજીરાણા, શિવનગર ડીસા, મુકેશ કુમાર બાબુજી ઠાકોર, જૂના બસ સ્ટેન્ડ પાસે ડીસા, કિશન ઠાકોર, જૂના બસ સ્ટેન્ડ પાસે ડીસા, કિશન બાબુભાઈ ભરથરી, રાણપુર, સુનિલ અમરતજી માજીરાણા, શિવનગર ડીસા, જગજીવન શ્રીનાથ બાબા, ટેકરા, જોગણી માતા મંદિર પાસે ડીસા, ખુશાલ મોહનભાઈ માજીરાણા, વાડી રોડ, ટેકરા ડીસા, વિશાલ કાનાજી માજીરાણા, પાણીના ટાંકા પાસે ટેકરા ડીસા, હિંમતભાઈ શંકરભાઈ માજીરાણા, જોગણી માતાના મંદિર પાસે વાડી રોડ ડીસા, ભાવેશ ત્રિભુવનભાઈ મોદી, ઉમિયાનગર ડીસા.